ગોખાતર ગામડી પ્રાથમિક શાળા ખાતે ગણવેશ તેમજ શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. સદગુરુ પરિવાર લુણીચણા અને આગેવાનો દ્વારા બાળકોને શાળાનો ગણવેશ અને શૈક્ષણિક કીટ વિતરણ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જયરામભાઈના હસ્તે કરાયું હતું. વિશ્વ પ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વરમાં કનકેશ્વરી દેવીજી, હરિહરધામ ખોખરા મંદિર બેલા મોરબીની કૃપા અને પ્રેરણાથી સદગુરુ પરિવાર લુણીચણા દ્વારા અવારનવાર વિવિધ સેવાકીય પ્રકલ્પો કરવામાં આવતા હોય છે. તહેવારોમાં મીઠાઈ, ફટાકડા, પતંગ, દોરી, રંગ અને પિચકારીઓ, ફ્રૂટ વિતરણ તેમજ તિથિ ભોજનનું વિતરણ બાળકોમાં કરવામાં આવતું હોય છે. તેમજ અંબાજી પદયાત્રા સેવા કેમ્પમાં મેડિકલ સેવા કેમ્પ, બાળકોને ગણવેશ વગેરે જેવા સેવાકીય પ્રયાસો થાય છે. તે પૈકી આજે ગોખાતર ગામડી પ્રાથમિક શાળા ખાતે બાળકોને જીન્સ, ટી શર્ટ, શર્ટના ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગોખાતર ગ્રામ પંચાયતના નવીન સરપંચ અને તેમની ટીમનો સહયોગ મળ્યો હતો. બાળકો શાળામાં હાજર રહી હોંશે હોંશે શાળામાં ભણી પ્રગતિ કરે, શાળા અધવચ્ચેથી છોડી ન દે તેવા હેતુથી શાળામાં ઉત્સાહી આચાર્ય મદારસિંહ ગોહિલના અને શાળા પરિવાર દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવે છે. બાળકોમાંથી કુપોષણ દૂર થાય તે હેતુથી બાળકોને દરરોજ બે નંગ ખજૂર સવારે ખવડાવવામાં આવે છે. બાળકો ભગવાનનું રૂપ છે તે હેતુથી બાળકો સદાય ખુશ રહે તે હેતુથી શિક્ષણની સાથે વિવિધ પ્રોત્સાહક કાર્યક્રમો પણ કરવામાં આવે છે. આજના કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જયરામભાઈ વાઢેર, સરપંચ મોહનભાઈ તેમજ સામાજિક અગ્રણી દરિયાખાન મલેક, એસએમસી અધ્યક્ષ ચીનુભાઈ અને સભ્યો તેમજ વિશાળ સંખ્યામાં વાલીગણ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે બાળકોને નાસ્તો આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શાળાના શિક્ષક બીબી પટેલે કરી હતી.